અમદાવાદ ક્રાઈમ બ્રાંચે જુહાપુરા અંબર ટાવર નજીક દરોડો પાડી જુગાર રમતા 12 જુગારીઓને ઝડપી લીધા હતા. જેમાં જુહાપુરા અંબર ટાવરની સામે આવેલ સિદ્દીકબાદ કોલોનીના એક બ્લોકની સીડીની ખુલ્લી જગ્યામાં શહેજાદ ખાન પઠાણ નામનો શખ્સ અને તેના માણસો વરલી મટકાનો જુગાર રમાડતા હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી જુગાર રમતા 12 જુગારીઓને ઝડપી લીધા હતા. જ્યારે પોલીસે સ્થળ પરથી 8 મોબાઈલ ફોન તેમજ વરલી મટકાના હિસાબ લખેલી ચિઠ્ઠી સહિત 41,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાત સરકારે 2025થી 2030 સુધીના 5 વર્ષના સમયગાળા માટે એઆઈ અમલીકરણનો એક્શન પ્લાન મંજૂર કર્યો છે. મુખ્યમંત્રીએ ટેકનોલોજી આધારિત ગવર્નન્સ અને સામાજિક તેમજ આર્થિક વિકાસમાં ગુજરાતને અગ્રેસર બનાવવાનો દ્રષ્ટિકોણ વ્યક્ત કર્યો હતો, જેના અનુસંધાને 2024ના નવેમ્બરમાં સોમનાથમાં યોજાયેલી વાર્ષિક ચિંતન શિબિરમાં તેમણે રાજ્ય સરકારના તમામ વિભાગોમાં એઆઈનો વ્યાપક ઉપયોગ કરવાની જાહેરાત કરી હતી, જે માટે 10 તજજ્ઞ સભ્યોની એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરી હતી, જેમની ભલામણોને આધારે 2025થી 2030 સુધીનો એઆઈ અમલીકરણનો એક્શન પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. મણિનગરમાં રહેતા મોબાઈલ ડીલર મોબાઈલ ફોનના 6 જેટલા પાર્સલ લઈને બાવળામાં આવેલા એમેઝોનના વેરહાઉસમાં આપવા માટે જતા હતા, ત્યારે ઉજાલા સર્કલ પાસે પહોંચતા 20 મોબાઈલ ફોન ભરેલું એક પાર્સલ ગુમ હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે સરખેજ પોલીસને જાણ કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરાવી હતી, જેમાં જોવા મળ્યું હતું કે સરખેજ ઢાળ પાસે બમ્પ આવતા પાર્સલ નીચે પડી ગયું હતું, જે એક વ્યક્તિ લઈને જતો જોવા મળ્યો હતો. જેથી પોલીસે પાર્સલ લઈને જનાર રફીક મંસૂરીની ભાળ મેળવી વેપારીને પાર્સલ પરત અપાવ્યું હતું.